ટ્રાફિક જોઈ શકો એટલું ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. બીજું કે હમણાં સારો વરસાદ ઝાપટું એક આવી ગયું છે અને આજનું ટ્રાફિક જોઈ શકો તો પણ આજે ટ્રાફિક તો એટલું જ છે અને ધીમે ધીમે વરસાદ આવી રહ્યો છે મિત્રો. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે અને બાપાના લાઈવ દર્શન કરાવીએ. અશ્વિનભાઈ લીંબાસિયા, બાપા સીતારામભાઈ. તો જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે સૌપ્રથમ તો કાળ ભૈરવના દર્શન કરાવીએ, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર, બધા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આ છે કાળ ભૈરવદાનું મંદિર. મુકેશભાઈ રાતડિયા ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે. bapasitaram 1204. જય કાળ ભૈરવદા. તો કાળ ભૈરવના સુંદર મજાના દર્શન કરાવીએ, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને જ્ઞાન મંદિરના. ધીમે ધીમે સાટ આવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. અને આની પહેલા પણ ચાલુ વરસાદ છે, ચાલુ આરતીમાં એક ઝાપટું સારું આવી ગયું હતું મિત્રો. યોગેશભાઈ ધામલિયા, બાપાની મોજ. ભાવેશભાઈ ટાંક, બાપા સીતારામભાઈ, અશ્વિનભાઈ લિંબાસિયા, રાજકોટમાં બાપાની મોજ. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. અને ચારે બાજુ પાણી પાણી છે મિત્રો. એક ઝાપટો આવી ગયું સારું એટલા માટે. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. રાજકોટમાં ધીમે ધીમે વરસાદ આવે છે કે આમ તો 2 દિવસની આગાહી છે આજુબાજુના જિલ્લામાં, જોઈએ હવે કાલે. બીજું કે ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવીએ અને કાલે છે 6 વાગે લાઈવ દર્શન આવશે મિત્રો. સવારે વહેલા 6 વાગે પછી લાઈવ દર્શન નહીં આવે મિત્રો. ખાંભડા જેની, જય બજરંગદાસ બાપાભાઈ, બાપા સીતારામ, ગોવિંદભાઈ, સંજયભાઈ, બાપા સીતારામ, મકવાણા કિશનભાઈ જુનાગઢથી. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો આજના લાઈવ દર્શન. વેરસી રબારી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. જિગ્નેશભાઈ દરજી, દિનેશભાઈ પરમાર, કાંતિભાઈ, કાંતિલાલ પટેલ, હરિપુરા, તમામ મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. યોગેશભાઈ Radhe Radhe મોજ. જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન. બાપાના ચરણ પણ જોઈ શકો. ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુવાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. તો બાપાના સુંદર મજાના દર્શન. મોજ ભાઈ, મોજ ભાઈ, બાપાની મોજ. ચાલો તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવશે. ટ્રાફિક તો છે જ તે, પણ વરસાદના કારણે આજુબાજુ વહી ગયું છે ટ્રાફિક. બાકી આજે પણ ટ્રાફિક એટલું જ છે. ત્રિવેદી સુધીરભાઈ, બાપા સીતારામભાઈ.
ચાલો, આ છે સમાધિ મંદિર, જોઈ શકો છો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન. જિગ્નેશભાઈ અંજારથી bapasitaram, Ranjit Chauhan bapasitaram.
તાર હજી ખાવા ગયા વાંહે રહી ગયા. હા,
તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો.
એ ભલે હાલ. Bagdana.
આ બાજુથી જોઈ શકો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને વરસાદના સાટા પણ આવી રહ્યા છે મિત્રો. તો બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બીજું, જે મિત્રો ચેનલમાં નવા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ છે બાપાની સંધ્યા આરતી સાંજે લાઈવ દર્શન થઈ શકે. રાત્રે 8:30 આપણે શનિવારે સુંદરકાંડ હોય તો સુંદરકાંડ કરીએ છીએ લાઈવ, અથવા તો સુંદરકાંડ ન હોય તો બાપાના દર્શન કરાવીએ છીએ રાત્રે 8:30. રવિવારે સવારે 8:30 9 વાગ્યા બાજુ બાપાના દર્શન હોય છે. રાત્રે 7 વાગે સંધ્યા આરતીના અને રાત્રે છે સાંજના 7 વાગે સંધ્યા આરતી અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન હોય છે. દર શનિ રવિ કરાય છે. તમારી સાથે વાત કરીને બહુ મજા આવી ભાઈ. હા ભાઈ યોગેશભાઈ, અમને પણ મજા આવી તમને તમારી સાથે મુલાકાત કરી. ભરતભાઈ ખચ્ચર bapasitaram, રમેશભાઈ સાવલિયા bapasitaram. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, જોઈ શકો છો કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા અને બાપા છે એના વડની અંદર દર્શન થાય છે. બતાવીએ તે પણ ભરતભાઈ ખચ્ચર bapasitaram Bagdana. તો આ છે ધ્યાન મંદિર. ચાલો આરતીના પણ દર્શન, સોરી ધૂનના પણ દર્શન કરાવશું. તમે આવી ગયા બગદાણામાં તો બાપાના સુંદર મજાના દર્શન. ગોવિંદભાઈ, મારે 8થી 10 દિવસની રજા હતી અને કાલે જવાનું છે, એટલા માટે કાલે સવારે 6 વાગે લાઈવ દર્શન આવશે, એટલે કાલે સ્કૂલે જવાનું છે. પછી હવે ડાયરેક્ટ શનિ રવિ આવીશ ભાઈ. તો વડમાં ધ્યાન દેજો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન માટે સુંદર મજાના બતાવશે મિત્રો, જોઈ શકો છો સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, કેદી ભરતભાઈ ખચ્ચર bapasitaram Bagdana કેદી લાવ્યું તાવ ભાઈ. મુકેશભાઈ શૈલી bapasitaram, મુકેશભાઈ વાસિયા બાદોલી bapasitaram.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ અને બધા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બને છે મિત્રો. મોજ કરાવી ભાઈ, તમે મોજ કરી, ખૂબ ખૂબ આભાર ભાઈ. તો સુંદર મજાની બાપાની ધૂન ચાલી રહી છે. હા, બધા બાળકો છે એ રોજ ચાલુ જ હોય છે ધૂન. બીજું કે શ્રાવણ મહિનો ચાલુ છે એટલે આખો મહિનો છે ધૂન ચાલશે. બધાનો બબ્બે કલાકનો વારો હોય છે, બબ્બે કલાક બદલી જતા હોય છે લોકો. ભરતભાઈ ખચ્ચર, હવે તમને જવાબ આપી દઉં કે દર શનિ રવિ છે આપણા લાઈવ કરીએ છીએ. શનિવારે છે સાંજે 7 વાગે સંધ્યા આરતીના લાઈવ દર્શન કરાવી છે અને રવિવારે આખો દિવસ લાઈવ હોય છે. આખો દિવસ એટલે કે સવારે 8:30 બાપાના લાઈવ દર્શન કરાવી છે, સાંજના 7 વાગે સંધ્યા આરતીના, રાત્રે અત્યારે આવા ટાઈમે છે 8:30 બાપાના લાઈવ દર્શન કરાવી છે. અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામ. તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન તો જોઈ શકો છો. બીજલભાઈ બાપા સીતારામ જાદવ, દિનેશભાઈ બાપા સીતારામ, શૈલેષભાઈ, રવિ છે. 10 દિવસ લાઈવ દર્શન કરાવવા ભાઈ નો આપનો ખૂબ ખૂબ આભાર. હવે શનિવાર દર્શન લાઈવ થશે ને ભાઈ? હા ભાઈ, હવે ડાયરેક્ટ શનિવાર લાઈવ આવશે ભાઈ. તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જિગ્નેશભાઈ દરજી, ચાલો બાપાના મંદિરના દર્શન કરાવીએ સામેથી. અને આજે મૂર્તિ મંદિરના આપણે દર્શન કરાવી દઈએ. ખૂબ ખૂબ આભાર ભાઈ. તો મંદિરના દર્શન કરાવું છું મિત્રો. ફરી નવા મિત્રો જે છે એને જણાવી દઈએ કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. આપણી ચેનલમાં જોડાશે તમને પણ મજા આવશે બાપાના લાઈવ દર્શન કરવાની. કાજલ બાટિયા બાપા સીતારામ. ચાલો તો આ બાપાના મંદિરની સામે આવી ગયા છે, જોઈ શકો છો. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે બાપાનું. અને બાપાના મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું છે તે. વરસાદ આવી ગયો છે તો આજુબાજુ બધું પાણી પાણી છે મિત્રો, જોઈ શકો છો.
બાબુભાઈ ફકરુ, વરસાદ ચાલુ છે ભાઈ? ના, વરસાદ અત્યારે નથી. સંધ્યા આરતી ચાલુ હતી ત્યારે એક ઝાપટો આવી ગયું હતું મિત્રો. સંજયભાઈ મકવાણા બાપા સીતારામ, કિશનભાઈ લિંબાસિયા ખૂબ ખૂબ આભાર. સંજયભાઈ સિતરવાડા બાબા, તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. શૈલેષભાઈ વેલજીભાઈ મેરિયા બાપા સીતારામ. ચાલો મિત્રો, તો બાપાના મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બીજું કે કાલે સવારે છે વહેલા 6 વાગે, સવારે 6 વાગે બાપાના લાઈવ દર્શન આવશે. ટાઈમ હોય તો જોડાઈ શકો છો. કુંવરબેન સોલંકી બાપા સીતારામ. તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો તો મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. અત્યારે ઉપર આવી ગયા છે. ઉદયસિંહ પઢિયાર બાપા સીતારામભાઈ. બીજું કે આપણે થોડુંક લાઈવ લાંબુ થઈ જાય છે, પણ વાંધો નહીં. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, લાઈક કરવાનો કોઈ પૈસા નથી. ધ્યાન મંદિર બાપા સીતારામભાઈ રાજુભાઈ જેસરથી, દિનેશભાઈ ચૌહાણ, મુકેશભાઈ વાંસિયા બાપા સીતારામ. રાજુભાઈ જેસરથી કાલે એક મીટિંગ હતી એટલા માટે આવી ન શક્યો, નકર તો મળવા આવે આપણે સેવા વાળો તો ત્યારે. ચાલો મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. આ છે મૂર્તિ મંદિર, ટ્રાફિક જોઈ શકો. કુંવરબેન સોલંકી બાપા સીતારામ, તમને મને મળીને આનંદ થયો. એમ બી ગોલાણી, નિલેશભાઈ મહેતા, બાબુભાઈ કાયમ લાઈવ કરશો ભાઈ? અત્યાર સુધી 10 દિવસ સુધી કાયમ લાઈવ હતું ભાઈ, પણ હવે શનિ રવિ છે લાઈવ આવશે. શનિવારે સંધ્યા આરતી હશે અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન, એટલે કે સંધ્યા સુંદરકાંડ હશે સુંદરકાંડ, બાકી શનિ રવિ છે લાઈવ આવશે ભાઈ. ધ્યાન મંદિર બાપા સીતારામ રાજુભાઈ, અરુણભાઈ જાની, વિશાલભાઈ ચાવડા, હારો હર ભગુડા જતા આવજો ભાઈ. ભગુડા નહીં, મારું ગામ જ Bagdana છે ને, રોજ હું લાઈવ દર્શન કરાવું છું ભાઈ. વિશાલભાઈ, અરુણભાઈ જાની, શૈલેષ મહારાજ સોનગઢ, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે લાઈવમાં જોડાના ટાઈમ કાઢી. તો આ છે મૂર્તિ મંદિર, જોઈ શકો છો. સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો. ફરી નમ્ર વિનંતી કે આપણો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, કોમેન્ટ કરી શકો છો. લાઈક કરવાના પૈસા નથી મિત્રો, તો એક લાઈક તો બનતી હે મિત્રો લાઈવ દર્શન કરાવવા બદલ. ચાલો મિત્રો, તો ઉપર રામ દરબાર છે, તેમના પણ દર્શન કરાવીએ. અહીંથી જોઈ શકો સુંદર મજાની વ્યવસ્થા છે ઉપર જવાની. અને અત્યારે પણ ટ્રાફિક તો છે જ તે લાગે છે, હમણાં ટ્રાફિક થોડોક ટાઈમ રહેશે. ચાલો, ગુજરાતી ગેમિંગ બાપા સીતારામભાઈ, બાબુભાઈ હું દાહોદથી બાબુભાઈ બાપા સીતારામભાઈ, હસમુખભાઈ પરમાર બાપા સીતારામ. તો આ છે રામ દરબાર. રામ દરબારના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો.
તો જોઈ શકો છો બાપાના મંદિરમાં રામ લક્ષ્મણ જાનકી, સુંદર મજાનો. વાલજીભાઈ કેડા આજે લાઈવમાં લેટ છે. સુંદર મજાનો દર્શન મિત્રો જોઈ શકો છો. ત્રિવેદી સુધીરભાઈ, બાપા સીતારામભાઈ. ભાઈ, તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખું છું. ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર. વરસાદ છે. હમણાં સંધ્યા આરતી ચાલુ હતી ત્યારે એક ઝાપટો આવી ગયું હતું ભાઈ રાજુભાઈ. બાકી અત્યારે સાટ આવે છે જેવા તેવા. અને આમ પણ હવે 2-3 દિવસની આગાહી કહે છે, જોઈએ હવે. આ છે હનુમાનજી મહારાજ, જોઈ શકો છો. જય હો બજરંગબલી. આ છે રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. ચાલો તો નીચે જઈએ અને ફરી મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈનમાં બની રહેજો. નીચે જવામાં ટ્રાફિક છે, ઘડીક ઊભા રહીએ મિત્રો. તો અહીંથી જોઈ શકો સુંદર મજાનું સ્થળ બાપાનું જોઈ શકો. અહીંથી નીચે પણ કે કેટલું ટ્રાફિક છે ત્યાં. વિક્રમભાઈ ઠાકોર, બાપા સીતારામભાઈ, વિક્રમ ઠાકોર. આવી રાજકોટમાં બાપાની મોજ. ચાલો મિત્રો, તો બાપાના દર્શન કરાવીએ મૂર્તિ મંદિરના. લાઈવમાં બની રહેજો. વાલજીભાઈ બાપા લાઈવમાં આજે લેટ છે. ફરી મૂર્તિ મંદિરના દર્શન કરાવી દઈએ અને પછી આપણું લાઈવ બંધ કરીએ મિત્રો. તો સામે જોઈ શકો કે મૂર્તિ મંદિર આવેલું છે મિત્રો, તેના દર્શન કરાવીએ. તો અત્યારે મૂર્તિ મંદિર આવી ગયા છે. સુંદર મજાના મૂર્તિ મંદિરના દર્શન મિત્રો જોઈ શકો છો. બાપાની મૂર્તિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. શૈલેષભાઈ, બાપા સીતારામ, બાપા સીતારામની મોજ, બાપાની મોજ. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન સુંદર મજાના. જય હો બાપા સીતારામ, જય પૂર્ણમાં તમામ મિત્રોને બાપા સીતારામ. ફરી જે નવા મિત્ર જોડાણ એમને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના છે તમને લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, આજનું એટલે સુધી રાખીએ. લાઈવમાં ઘણા બધા લોકો આવ્યા જે સપોર્ટ કરે છે, ઘણા બધા લોકો લાઈવમાં જોડાણા. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમારો કિંમતી સમય કાઢીને લાઈવમાં જોડાણા છો મિત્રો. તો મિત્રો, આજનું એટલે સુધી રાખીએ. ફરી પાછા શનિવારે છે સંધ્યાઆરતીમાં લાઈવમાં મળશું, શનિવારે અને રવિવારે. તો આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ છે સંધ્યા આરતીના અને બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. સીતારામ શો આજની લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, શુભ રાત્રિ મિત્રો.